કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. તો મગફળીમાં પણ થોડીક તેજી જોવા મળી રહી છે. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી બધી માર્કેટના ભાવ જાણવા મળે અને ક્યાં વધુ ભાવ બોલાયા છે તે પણ જાણવા મળે. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મોડાસા એક હજાર બાસઠ રૂપિયાથી એક હજાર ત્રણસો એકાવન રૂપિયા. પોરબંદર આઠસો એકાવન રૂપિયાથી એક હજાર ત્રણસો બાર રૂપિયા. જેતપુર નવસો બેતાલીસ રૂપિયાથી એક હજાર બસો સિત્તેર રૂપિયા. વિસાવદર નવસો વીસ રૂપિયાથી એક હજાર બસો પિસ્તાલીસ રૂપિયા. રાજકોટ નવસો પચીસ રૂપિયાથી એક હજાર બસો પંચાવન રૂપિયા. વડગામ એક હજાર બાવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા. વેરાવળ એક હજાર વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો પાસઠ રૂપિયા. ડીસા એક હજાર બત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો પાંત્રીસ રૂપિયા. જોઈએ આગળ, કોડીનાર એક હજાર એકાવન રૂપિયાથી એક હજાર ત્રણસો ત્રણ રૂપિયા. સિદ્ધપુર એક હજાર એક રૂપિયા દસ રૂપિયાથી એક હજાર ત્રણસો પચાસ રૂપિયા. હળવદ નવસો પચીસ રૂપિયાથી એક હજાર ત્રણસો પાસઠ રૂપિયા. જામજોધપુર નવસો રૂપિયાથી એક હજાર ત્રણસો બાવન રૂપિયા. સાવરકુંડલા એક હજાર એકત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો પિસ્તાલીસ રૂપિયા. જુનાગઢ નવસો સિત્તેર રૂપિયાથી એક હજાર ત્રણસો બેતાલીસ રૂપિયા. ધાનેરા એક હજાર એકસઠ રૂપિયાથી એક હજાર ત્રણસો પચીસ રૂપિયા. અમરેલી નવસો રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા. જોઈએ આગળ, માર્કેટમાં થોડીક ચાલીસ પચાસ રૂપિયાની તેજી જોવા મળી રહી છે. મોરબી નવસો પચીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ત્રીસ રૂપિયા. નેનાવા નવસો પચાસ રૂપિયાથી એક હજાર ત્રણસો બત્રીસ રૂપિયા. જામનગર એક હજાર બે રૂપિયાથી એક હજાર ત્રણસો ચાલીસ રૂપિયા. કાલાવડ નવસો બેતાલીસ રૂપિયાથી એક હજાર ત્રણસો પાંત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો તમારા વિસ્તારમાં મગફળીની બજાર શું ચાલી રહી છે તે જરૂર કોમેન્ટમાં લખશો, જેથી બીજા ખેડૂત મિત્રો પણ વાંચે કોમેન્ટ તો તેને પણ ખ્યાલ આવે.